લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દરેક પક્ષો પોતાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હાથે અંબાજી ભાજપા અંબાજી મંડળનું ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારબાદ ઋષિકેશભાઈ પટેલે સભા સંબોધી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. અંબાજીમાં ભાજપના અંબાજી મંડળનું ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હાથે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ દરમિયાન તેમણે સભા પણ સંબોધી હતી. શક્તિ ઉપર જેને વિશ્વાસ નથી, સનાતન ઉપર વિશ્વાસ નથી, જેને આપણે સાથ આપતા નથી, ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું. GUJARAT પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. અશ્વિનભાઈ ચૌધરી, પૂર્વમાં તાલુકા પંચાયત પ્રમુખ, 200થી વધારે કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. 22 તાલુકા પંચાયત સદસ્ય અને 20 સરપંચો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસનો દીવો ટમટમીને ઓલવાઈ જાય છે અને કોંગ્રેસનો છેલ્લો સમય છે તેમ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.
આજે દાંતા મુકામે ભારતીય જનતા પાર્ટીમાં કેટલાય ગામોના લગભગ 20થી 25 ગામોના યુવાનો અને જે મજબૂત આગેવાનો કહેવાય આદિવાસી સમાજના, એવા લોકો પણ હવે વિકાસને સમજ્યા છે અને આગામી સમયમાં ફરીથી એક વખત ત્રીજી વખત વડાપ્રધાન મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે આ વિકાસની રાહમાં અને સાથે જે લોકો શક્તિઓનો હાસ કરવાનું જેમને બીડું ઝડપ્યું છે એવા લોકોને જવાબ આપવા માટે આજે શક્તિધામ અંબાજીમાં આજે ખૂબ મોટો કાર્યક્રમ, સમાજના બધા લોકો આજે અહીંયા જોડાયા અને ખૂબ મોટી સંખ્યામાં નિર્ધાર વ્યક્ત કર્યો કે આવતી સમયે દાંતા એનો ભૂતકાળ ભૂલી અને ભવ્યતા તરફ આગળ વધશે.
ઓકે માઇક. સાહેબ, ખાસ કરીને કહીશું કે જે રીતે રાહુલ ગાંધી જે નિવેદન રજવાડાને બહુ નારાજગી પ્રવર્તી રહી છે અને જ્યારે ત્યારે રજવાડાઓ જે લોકશાહીનું સ્તંભ બનાવવા માટે જ્યારે રજવાડા સોંપીને રજવાડા લોકશાહી બનાવવામાં મોટો ફાળો ભર્યો છે, ત્યારે એમનો વિરોધ કરાઈ રહ્યો છે.
એમની માનસિકતા પહેલેથી જ, તમે કોંગ્રેસનો ભૂતકાળનો ઇતિહાસ જોશો તો તમને ખ્યાલ આવશે કે એમને કે જે લોકોએ દેશના વિલીનીકરણમાં સરદાર પટેલના પ્રયાસોમાં ખુશી ખુશી જે લોકોએ પોતાના રજવાડાઓ સોંપ્યા હતા, પોતાના રાજ્યો સોંપ્યા હતા, એવા લોકો માટે, એવા રાજાઓ માટે જે પ્રકારનું એમને નિવેદન કર્યું ખૂબ ક્ષોભનીય છે.
અરે યાર.
આ એમની માનસિકતા બતાવે છે.
GDC NEWS સાથે જીતેન્દ્ર ઠાકોર, દાંતા.